Hello friends, welcome back to Sems Kitchen. Normally બધા જના કિચનમાં સ્ટીલની સિંક તો હોય જ છે અને આપણે એને સાબુથી કે રૂટીનમાં પાવડરથી એને સાફ કરતા જ હોઈએ છીએ. પણ આજે હું તમને એક ટ્રીક બતાવવાની છું જેનાથી આપણું સિંક જે છે એકદમ ચમકી ઉઠશે, એટલે કે એકદમ જ નવા જેવું થઈ જશે. અને સાથે સાથે આપણે કોઈ વાર હાર્પિક યુઝ કર્યું હોય કે કોઈ બેકિંગ સોડાથી ધોયું હોય અથવા તો કોઈ ચિકાસ સિંકમાં રહેલી હોય અને જામી ગઈ હોય, એ પણ આ ટ્રીકથી એકદમ ઇઝીલી રિમૂવ થઈ જશે. અને આને નોર્મલી 15 દિવસમાં એકવાર કે મહિનામાં બે વાર એવી રીતે આપણે આ ટ્રીકથી સાફ કરીશું તો આપણી સિંક જે છે એ એકદમ જ નવા જેવી થઈ જશે. હવે સૌથી પહેલાં આપણે આખી સિંકને થોડી ભીની કરી લઈએ. અહીંયા પાણીથી થોડી થોડી આપણે સિંકને ભીની કરી લઈએ અને પછી અહીંયા એક સિક્રેટ વસ્તુ એટલે કે લોટ છે, જે આપણે ઘઉંનો રોટલીનો લોટ હોય છે, એને આવી રીતે છૂટો છૂટો સ્પ્રિંકલ કરી દેવાનો છે. તમને એમ થશે કે આ લોટથી શું, પણ તમે જ્યારે આનું રિઝલ્ટ જોશો ત્યારે ખબર પડશે. અહીંયા આપણે બહુ નહીં, પણ ખાલી બધે થોડો થોડો ભભરાઈ જાય એવી રીતે ઘઉંનો જે આપણે રોટલી માટેનો લોટ છે એને આવી રીતે બધે છાંટી દેવાનો છે. અને હવે આપણી એક સિક્રેટ વસ્તુ જે આજની સિંક ધોવામાં આપણી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, એ વસ્તુ છે પીતાંબરી. આને તમે બધા જાણતા જ હશો. આપણે કોપરના કે પૂજાના વાસણ જે આવે છે એને ઉટકવા માટે, તાંબાના પણ વાસણ આવે છે એને ઉટકવા માટે આપણે ઘરમાં પીતાંબરી હોય જ છે. પણ આ જે ટ્રીક છે એ તમે કોઈ વાર યુઝ નહીં કરી હોય તો આજે તમે આને ચોક્કસથી યુઝ કરજો. હવે આ પીતાંબરીને પણ આપણે જેમ લોટ છાંટ્યો તેવી રીતે થોડી થોડી બધી જ બાજુ છાંટી દેવાની છે. અહીંયા આપણે કંઈ વધારે બિલકુલ લેવાની જરૂર નથી, થોડી થોડી આવી રીતે બધી બાજુ છાંટી દેવાની છે. અને આને ઘસવા માટે આપણે જે આ ટાઈપનું નોર્મલ બ્રશ આવે છે એને આપણે યુઝ કરીશું. આ નવું જ છે એટલે એકદમ કડક આપણે લેવાનું છે. અહીંયા આપણે આજે નવું જ યુઝ કરવાનું છે. જો આપણે તાર આવે છે સ્ટીલનો આ ટાઈપનો, એનાથી તો આપણે રોજ કરતા જ હોઈએ છીએ, પણ આજે જો આપણે આનાથી યુઝ કરશું તો આપણી બેઝિન એકદમ જ ક્લીન થઈ જશે. હવે આને પણ આપણે થોડું ભીનું કરી લઈએ અને ઉપર સહેજ એવો પીતાંબરી પાવડર પણ એડ કરી દઈએ. અને બસ, હવે આનાથી આપણે સિંકને એકદમ જ રબ કરતા જઈશું. ધીરે ધીરે આવી રીતે સિંકને બધી બાજુએ હાથ ફેરવતા જઈએ. નોર્મલી કોઈ વાર આપણે હાર્પિક આમાં યુઝ કર્યું હોય તો બહુ જ ગંદા ડાઘા પડી ગયા હોય છે, તો એ પણ આ જ ટ્રીકથી રિમૂવ થઈ જશે. અને અહીં આગળ જે પાણીના છાંટા કે કોઈ ક્ષાર જામ્યો હોય તો એને આપણે ધીરે ધીરે આવી રીતે ઘસશું એટલે બધું જ આપણું એકદમ સરસ ક્લીન થઈ જશે અને આપણી સિંક જે છે એ એકદમ નવી હોય એવી ચમકી ઉઠશે. હવે આને આવી જ રીતે આપણે 5એક મિનિટ સુધી ઘસતા રહીશું.
હવે 5 મિનિટ ઘસ્યા પછી આને આપણે ફક્ત 2થી 3 મિનિટ આવી જ રીતે છોડી દઈએ. લગભગ ચારેક મિનિટ થઈ ગઈ છે. આપણે એને રેસ્ટ આપ્યો તો આમ જ. હવે ફરી આપણે એકવાર એને ક્લીન કરી દઈએ. અહીંયા મારી સિંક જે છે એ એટલી ગંદી નથી, કારણ કે હું આવી જ રીતે 15 15 દિવસે આને સાફ કરતી હોઉં છું. પણ જો તમારી સિંક આનાથી પણ વધારે ગંદી હશે તો તમને એકદમ બેસ્ટ રિઝલ્ટ મળશે. હવે આને આપણે ઘસતા 5 મિનિટ પણ થઈ ગઈ છે અને રેસ્ટ પણ આપી દીધો છે. હવે આને આપણે પાણીથી વોશ કરી લઈએ. હવે આને બધું જ સરસ આપણે પાણીથી વોશ કરી દઈશું. અહીંયા તમે દેખાઈ રહ્યું છે કે વોશ કરતાની સાથે જ કેવી ચમક આવી ગઈ છે. બધું જ આપણું પાણીથી સરસ વોશ થઈ ગયું છે અને બધી જ બાજુ આપણે અહીંયા જોઈ શકાય છે કે વોશ થઈ અને એકદમ ક્લીન થઈ ગઈ છે અને તમને ચમક પણ ખબર પડતી જ હશે. ફક્ત 7થી 8 મિનિટમાં જ આપણે એકદમ સિંક જે છે એકદમ નવા જેવી થઈ ગઈ છે. હવે આની આ જ ટ્રીક આપણે નળ ઉપર પણ એપ્લાય કરી શકીએ છીએ અને નળ ઉપર જે પાણીના ડાઘા કે ક્ષાર જામ્યા હોય છે એ પણ ચોક્કસથી આ ટ્રીકથી રિમૂવ થશે જ થશે. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ત્યાં સુધી બાય બાય.